અમદાવાદ સહિત રાજ્યમાં PG એટલે કે પેઇંગ ગેસ્ટ ચલાવતા સંચાલકો GSTને લઈને અવઢવમાં છે. PG ચલાવતા સંચાલકોનું કહેવું છે કે GST file કરવા માટે ઓથોરિટી દ્વારા કોઈ ચોક્કસ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી. PG સંચાલકોના કહેવા પ્રમાણે થોડા સમય પહેલા મદ્રાસ હાઈકોર્ટ દ્વારા પીજીમાં GST લાગુ કરવાને લઈને એક હુકમ કરવામાં આવ્યો હતો, જેમાં GST પીજીને લાગુ ન પડે તેમ ઓર્ડરમાં ટાંક્યું હતું, જેથી અહીં સંચાલકો ફરી એકવાર મૂંઝવણમાં મુકાયા છે. હાલ અમદાવાદ સહિત રાજ્યભરમાં બે પ્રકારના PG ચાલી રહ્યા છે. કેટલાક એવા PG કાર્યરત છે જેમાં સંપૂર્ણપણે વિદ્યાર્થીઓ કે જેઓ અમદાવાદ જેવા મોટા શહેરોમાં રહીને અભ્યાસ કરી રહ્યા છે, તો બીજી તરફ કેટલાક PG છે કે જ્યાં વર્કિંગ પ્રોફેશનલ્સ અલગ અલગ શહેરોમાં રહેતા હોય છે અને પીજીમાં રહેતા હોય છે. અમદાવાદ શહેરમાં અંદાજિત 500 જેટલા PG ચાલે છે કે જ્યાં આખું બિલ્ડિંગ કે પછી કોમ્પ્લેક્સ PG તરીકે હોય. એક અંદાજ પ્રમાણે અમદાવાદ શહેરમાં 80,000થી વધારે લોકો પીજીમાં રહે છે, જેથી PG સંચાલકોની માંગ છે કે સક્ષમ ઓથોરિટી દ્વારા પીજીમાં GST લાગુ કરી શકાય કે કેમ તે અંગે સ્પષ્ટતા કરવામાં આવે.
કન્ફ્યુઝન એવી છે કે સ્ટુડન્ટ હાઉસિંગમાં જે સ્ટુડન્ટ્સ આપણા ત્યાં રહે છે પીજીમાં, એમાં GST કેટલો લાગે એ હજી સુધી ઓથોરિટી દ્વારા ક્લિયર કહેવાયું નથી. ઘણા લોકો 18% ભરે છે, ઘણા લોકો 12% ભરે છે, ઘણા લોકો ખાલી ફૂડ પર 5% ભરે છે, ઘણા લોકો ભરે છે, ઘણા લોકો ફૂડ પર જ ભરી દે છે. એટલે હજુ સુધી ક્લિયર થયું નથી. હમણાં 2 દિવસ પહેલાં કંઈક ચુકાદો આવ્યો છે મદ્રાસ હાઈકોર્ટનો કે સ્ટુડન્ટ હાઉસિંગ પર GST નહીં લાગે, પણ હજુ બી ઘણા કન્ફ્યુઝ છે કે એ તો મદ્રાસનો છે, આપણા ત્યાંનું શું, હજુ એ ક્લિયર નથી.